નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મતદાન સમયે છબરડા થયા હોવાના આક્ષેપો સાથે વડોદરા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. વડોદરા કોંગ્રેસ સિટી પ્રેસિડેન્ટના પ્રમુખ સહિત અગ્રણી નેતાઓ અને લોકસભાના ઉમેદવાર જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી, ઇલેક્શન ઓફિસર ઓફ વડોદરા કલેક્ટરની મુલાકાતે પહોંચ્યા છે અને અનેકવિધ મુદ્દે રજૂઆત કરી છે. કોંગ્રેસ દ્વારા મતદાર યાદીમાંથી નામ ગાયબ થવું, મતદારના નામે અન્ય કોઈ વોટ આપી જાય તેવી ઘટનાઓને લઈને રજૂઆત કરવામાં આવે છે. વડોદરામાં લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને મતદાન પૂર્ણ થયું છે, ત્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંતભાઈ ભથ્થુ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીને મળવા પહોંચ્યા છે અને વિવિધ મુદ્દે રજૂઆત કરી છે. સાથે ચૂંટણી તંત્ર પર આરોપો પણ લગાવ્યા છે.